બોલ શ્રી ઉમિયા માત કી જય.
હા, તમે જો લીંબોળી કડવી હોય ને પાકે એટલે મીઠી થઈ જાય. કડવું ચીભડું કડવું હોય પાકે એટલે મીઠું થઈ જાય. હા, કેરી ખાટી હોય પાકે એટલે મીઠી થઈ જાય. હા, આ બધી વસ્તુ ભલે કડવી હોય ખાટી હોય પાકે એટલે મીઠી થાય. અમુક અમુક માણસ એવો છે જેમ પાકે એમ ખટાશ પકડતો જાય.
ભૂમિદાન આપી, એકાવન વાર ભૂમિદાન આપી રૂપિયા પાંચ લાખ એકાવન હજાર એકસો ને અગિયાર રૂપિયા અયોધ્યા અર્પણ કરે છે. દાનનો ફારફેર તમે ગમે ત્યારે કરી શકો છો.
હું મુરજીભાઈ ભીમાણી, સૌરાષ્ટ્ર કડવા પાટીદાર ભવનના એક પ્રેસિડેન્ટ તરીકે આજે મોરબી મુકામે અમારા જ્ઞાતિબંધુ પાસે એક ટેલના સ્વરૂપે દાનના સ્વરૂપની દાન સ્વરૂપે દાનની ટેલ માટે અમે અહીંયા એક કાર્યક્રમનું આયોજન કરેલું છે. એમાં બહોળી સંખ્યામાં અમારા પાટીદાર સમાજના સૌ ભાઈઓ બહેનો આવ્યા છે અને અમારી ટેલને ખૂબ સારી રીતે એમને વધાવીને ખૂબ ખૂબ આજ અમને દાન અયોધ્યા મુકામે જે અમે ભવન કરવાના છે એના માટે અમને મોરબીની અમારા જ્ઞાતિબંધુએ ખુલ્લા હાથે આજે અમને દાન આપ્યું છે. છથી સાત હજાર મીટર જમીન લઈ અને એના ઉપર વર્ટિકલ બિલ્ડિંગ બનાવી સાત આઠ માળનું અને અત્યારના યુગ પ્રમાણે luxurious four star five star કેટેગરીની જે હોટલોમાં જે ઉતારા આપ પાંચથી દસ હજાર રૂપિયા ખર્ચીને જે અપાય લે છે બધાય એમાં રહે છે, એવું એવી જ કક્ષાનું અમારે અહીંયા ભવન કરવાનું છે.